Ahmedabad જિલ્લાના માંડલમાં આવેલ શ્રી રામાનંદ આંખની હોસ્પિટલમાં મોતિયાના દર્દીઓના operation ફેલ જતા તેઓને દ્રષ્ટિમાં સમસ્યા આવતા તાબડતોડ તંત્ર દોડતું થયું છે. ત્યારે દર્દીઓને સારવાર અર્થે Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. ત્યારે આ અંગેની માહિતી આપતા અસારવા આંખની હોસ્પિટલના ડાયરેક્ટર Swati Ravani એ જણાવ્યું હતું કે 20 દર્દી પૈકી 3 દર્દીની તબિયત સુધારા પર છે, બાકીના 17 દર્દીઓની પરિસ્થિતિમાં કોઈ જ સુધારો નથી. નવા 3 દર્દી બુધવારે રાત્રે Ahmedabad સિવિલ લાવાયા હતા, જેમનું સિવિલ હોસ્પિટલના તબીબની વિશેષ ટીમ દ્વારા સ્ક્રીનિંગ કરાયું હતું.
માંડલથી ટોટલ 20 દર્દીઓ અત્યારે અહીંયાની હોસ્પિટલમાં દાખલ છે. એમાંથી 3 દર્દીઓમાં રિકવરી દેખાઈ રહી છે અને બાકીનાની પરિસ્થિતિ જે જ્યારે અહીંયા આવેલા એવી જ છે. બાકી બધાને ટ્રીટમેન્ટ ચાલુ છે. એવું કહેવું શક્ય નથી, કારણ કે દરેક દર્દીને દવાનો કેવો રિસ્પોન્સ આવશે એ જોવું પડે અને એ જોયા પછી જ નક્કી થઈ શકે. દર્દીઓને આંખમાં દ્રષ્ટિ નથી, ઓછું દેખાય છે, આંખમાં દુખાવો છે, પાણી પડે છે અને લાલ થાય છે, આ તકલીફો છે. ના, Mandal ખાતેથી અમારી ટીમ અત્યારે પાછી આવી ગઈ છે, ત્યાં અત્યારે કોઈ જ દર્દી નથી. અને Mandal ખાતેની હોસ્પિટલમાં આ સમયગાળા દરમિયાન જેટલા operation થયા એ બધા દર્દીઓનું સ્ક્રીનિંગ પણ ગઈકાલે સાંજે પતી ગયું છે અને એમાંથી કોઈ દર્દીને તકલીફ નથી, બધા સારા છે. ગઈકાલે સાંજે 3 પેશન્ટ આવ્યા, એ દર્દીઓને અહીંયા દાખલ કરેલા છે. એ સિવાય બીજા કોઈ દર્દીને કોઈ તકલીફ નથી.